અરે ડુંગળી મારી લાડકવાઈ પાણી વિના કરમાય, એ પાણી મારે કવામાં નથી, હવે મારે શું કરવું? અરે છાલ માટે મારી ડુંગળી બહુ કરમાઈ ગઈ છે. તો હવે કવો ગળાવો, પછી ઉપલા ખેતરમાં એક કવામાં શાવડો મેકાઈ દો, જેથી કરીને પાણી થઈ જાય. ના ડુંગળી પાણી ભેગી થાય, એટલે ખડાઈ બહુ થઈ ગયું. દાળિયા કરી લઉં. પેલા કવો ગળાઈ નાખું, એક અધૂરો કવો છે ને એ પૂરો કરાવી નાખો ને પછી ઓલા ઉપલા ખેતરમાં શાવડો મેકાઈ દો. હાલ તો જાવ અમુક કવે, બીજું હું. એટલે તે દાડિયાને કીધું હરેશ
હા, કીધું જ ખરું, આવી ગયા છે તો આવી જ ગયા ને.
આવી જાય છે. સરખીમાં કોણ છે?
સરખીમાં ઓલા બાપ ભાઈ છે.
બાપભાઈ.
હા,
અને તમે કવો ગાળો ડાર પાડવાનું ઓલું મગન ને કીધું
બધાને કીધું હે, રમેશ છે, પછી ભાઈ જયરામભાઈ છે.
છે. સરખીમાં થોડુંક ધ્યાન દેજો, અમે કવામાં ઉતરીએ. હો ગણ્યો ને.
અને વ્યવસ્થિત ઉતારજો હો પાછા.
હા એમ, નકર તમે ટાંગા ભંગાઈ નાખશો, બીજું કઈ ના.
હા, પાણી ના પીવાનું.
હા લ્યો, જો લ્યો, વાહ ભાઈ વાહ, પાણી બાણી પી લ્યો અમે. હાલો,
એ બપોર લગી નીકળતા જ નહીં હો પાછા.
ઈ હારું દાળિયા કર્યા આપડે.
હા એમ
આમાં દાડી દઈ ગયો ઘણું.
ગાડીના મહેનત બહુ કરે છે, છોકરા આમ કેટલું બળ કરે તમે જુઓ.
આગળ ખાતામાં આપી દેવા
હા બાય બાય બાબુ, બાય.
એક લોટો લાગ લોટો લાગશે બાબા ભટુર દાદા.
અરે વાંધો નહીં, એમ તમતા એમ કાંઈ
આવ્યો ને દોટો, વાંધો નહીં. એમ એમ તો અમારે ત્યાં પહેલેથી આયલો.
તો
હવે
જાવા જો હળવળો આવે છે બાપભાઈ.
આવજો ભાઈ. હા
જોખમ તો ખરું.
તો એ અરે ધ્યાન રાખજે હો.
હા દાદા જાઓ.
દાદા આનતા તો ઓલા.
હે હા હા બસ. આ સરખી વાળો મારો બદલાબો તો હવે. હાલો હાલો મગનજી, આ દાળ અમે પાડો.
હા
હાલો હવે.
હા, ફૂલ પડી ગયેલો હે, જો ને પાડવાનો છે
હા કેટલા પાડ્યા?
તો.
એમ હજી પાડો.
હા, એક પાડવાનો છે.
હા બસ. હું તો તાર માવા સોયા કર, કઈ કામ ના કરું પછી કે ડુંગળી પાવે થઈ.
હા, તો આ ડુંગળી આમના થાય કાંઈ બાપુ, પાણી વગરની મહેનત ના કરવી કરવાની.
હા તો
હે
કઈ બાજુ રાખવાનું છે? તમારી
એટલે સાનું કહી દેજો હો, સાનું.
હા, કાબા આવા દો. બાબા નું હાથો બાબા હું બાળક નો તમે લાડો ખાઓ.
ચા પી લો.
હા, ચા પીવાનું શરૂ છે. આપે તરત થાય ને.
અરે આપે તેને હુલો નો આપે.
પણ થોડીક જ આપી, હજી વાત તો એટલી.
એટલે જાયજી નો હોય પછી ટાંટિયા કળશે.
ભાઈ, ત્રણ કોથળીનું દૂધ છે.
સા લઈ લે તું, લાય કેટલે.
એમ પૈસા એવું તો રે ખાવેલા બધું મૂકી જાઓ.
બસ નિરાતે પીવ.
બિસ્કીટ લેવો ને પાછો લુગડા બગડે.
ટિફિન લાવ્યા ને મગન છે? ટિફિન લાવ્યા?
ટિફિન તો માથે ત્યાર જ પડ્યું ભાઈ.
હા તો વાંધો નહીં, નકર ખાવા કોઈ નહીં દે હો.
હા, પણ ટિફિન લાવ્યા ને, ટિફિન તો લાવવું જ પડે. કાલ ચલા થઈ ગયા ને આ ખવડાવ્યું.
એમ
હા હા, તો
લાડવા
પાણી ખાવું તો હા હા તો વાંધો નહીં.
થાય જ તે બાપુ, પાણી ન થાય એવું ભલામણ થોડું બને કાંઈ.
આ ભાઈ નામ શું છે?
એનું નામ રમેશભાઈ.
રમેશભાઈ.
હા,
હા,
અને આ ભાઈ વાહ, પાણી.
એ જયરામ દાદા, જયરામ દાદા છે અમારા. પાણીના તળ ધોઈને પછી આ કૂવો ગાળ્યો.
હા બસ એમ તો છે ને, એમ જોવા.
દાદા શરીફળ લઈને આવે, દાદાના હાથમાં શરીફળ પડી જાય એટલે પાણી થાય.
હા હું ટાણા લઈને જ આવેલો છું. આ મને એમ તો ખબર જ હોય, સમજાણું તમને?
પેલા હે હા, પણ અમને નો ખ્યાલ હોય ને ભટુ દાદા તમારી.
હા હા. અને હવે ઉપર જાઓ, દાળ તૈયાર થઈ જાય ને એટલે કહેજો, એટલે ફોડી નાખીએ.
હા, અરે આગળ ફોડવાના છે. તમે હાલો બહાર જાય ને તમારું કમ્પ્લીટ કરો એટલે આગળ ફોડી નાખ.
હા બસ હાલો. લાવીએ નો ભાઈ બાપુ.
એમાં નો ઘટે કાંઈ.
એટલે ભાઈ એ તો આંગળી એમ ના આયા ટાંગા વગરના કીધા. એટલે જોવું પડે બધું.
જોખમ તો ખરું જ છે ને.
હા પાણી થઈ જાય ભાઈ, બધું થઈ જાય. અને ભાઈ ગણેશ ઘડીક બે છે અને આ દાડી થોડીક ચર્ચા કરી.
હા,
હરેશ હરેશ એ હરેશ.
આવ્યો દાદા.
હા દાડિયા કઈ કરે એવું લાગતા ના, એમનામ ખોદા ને અવાજ ઘટે એમ છે.
તો હું ટોટા ની કાંઈક ફેર કરું.
હા તો તું ટોટા ને એવું લેતા ને બે દાડિયા ઉપર તારે ભીં રાખવાની
દાડિયા બરાબર મને લાગતા ના હો કઈ દાદા.
તો અવાજ તું ન ખોટવા દેતો હોય, ટોટા ગોતીને લાવ ગમે ત્યાં લે.
અવાજ ખૂટે જ નહીં દાદા. ટોટા એટલા લાવો ને જોવો તમે.
હા તો તું લેતા જા, અહીં વાડી જ પડ્યું ને.
હા હું લેતા હાલો. હારે અહીંયા જ પીડ્યું, હમણાં લઈને આવું.
હા લેતા જા ને આવડે ને આપી દી, નકર આ હબ પૂરો નહીં કરે.
દાડી ઠંડા પડે એ એમ કહેતા એ કે દાડી ઓછી પડે એમ.
ઓછી પડે તો કેટલીક દાડી એને જોઈતી છે.
પાંચસો જ આપી, ખાવું પીવું આપણું.
હા તો હવે એક કામ કર.
હા એમ તો દાડિયા બીજા કીધા હે એ કે ભલે એ કે સાડી ચારસો આપજો એ કે, પણ એ કે ખાવાનું તમારે એમ.
હા એ આને બી એવું લાગે તો પૈસા દેવાના થતા જ ના હવે તો.
હા હા સાતસો પડે, ખાવા પીવાનું આપણે ત્રણ ટાઈમ ચા કરી દેવાની, એવું બધું એવું હે.
હા આપણે એવું લાગે ને તો ઓલા ઉપલા ખેતરમાં ડાર પડાઈ દી કાલ.
હા તે એ થાય તો વધારે સારું.
હા
પાણી ભલે સપ્લાય કરવી પડે અહીંથી ને અહીંયા એ.
હા ડુંગળી તો પીવે તો, નકર આ તોલો કરી નાખશે, ડુંગળી તોલો કરી નાખે તો.
હા એમ હા હા એવું જ જોઈએ
હા જો લાવ્યો લાગે લે,
હા લાવો જો દાદા ટોટા
બસ લે.
છે.
હા હા લે ઘણા છે લાય.
જો આ ઓલી શું કહેવાય આને?
એને કેપડી કહેવાય.
કેપડી
હા કેપડી છે એમ.
હા હા
અને આ કાતળા
હા કાતરા
બસ લે.
હવે ફોડ્યા જ કરવાના આપણે.
એ આવડાને દઈ દો એટલે એ ફોડ્યા જ કરે. અને કાલથી આ બદલાઈ જ નાખવાના. આવડાને એવું લાગે ને તો ઓલું કરી દો.
ફડાક્યા ફોડે એમ ફોડવાનો ને
તું સાનમનો બે જવો
એમ ન હોય,
એવું
લાય, આને પાછો કઈ લેવાય ન મેકલાય
એ જ વાંધો પડે આપણે. આ જોખમ ગણાય બેટા.
તો. અમુક આંગળા વગરના થઈ ગયા આપણા ગામમાં, તને ન ખબર હોય એમાં.
હે.
હા તો
અરે સર ક્યાં કઈ છે બાબાને જોયું?
હા
હા જોઈ જોઈજો
તારી જેમ, એટલે આમાં ધ્યાન રાખવું પડે બેટા. મકાદમ બેહો બેહો.
મકાદમ
રામ રામ ભટુ દાદા, રામ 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 રામ.
રામ રામ.
બોલો બોલો ભટુ દાદા બોલો.
બેહો બેહો.
બોલવાનું ન હોય. દાડીએ કેમ લેવા તમે?
પણ હવે મારવાડા મળતા નથી એટલે શું કરું?
આ એકલા અવાજ જ કર્યા આગળ છે તો એ કવો તો અધૂરો લાગે.
પણ થઈ જાય ઓલું હવે હેળા હેળા પૂરું તો કરવું કે નહીં આપણે?
હા એમ, નકર આ હું બાવો થઈ જાય.
તો વાત તમારી આવી છે, મારવાડા હવે આવી જાય તો પછી બીજો કહો એને દેવું, બરોબર?
હા એમ બરાબર ને ઘણું.
એમ જ છે ને.
હા એમ.
એમ આમાં થોડુંક મોંઘું પડે મોંઘું પડે પણ સહન કરી લેવું પડે, કારણ કે દાડી આવ્યા એટલે એમાં કઈ બોલાય નહીં. એમ
અને બે અત્યારે રોકાણે તમારે કરવું જોઈએ,
કાંઈ વાંધો નહીં, એ ક્યાં તમે ટેન્શન હું લેજો
બરાબર ને?
હા એ તો એમ જ હોય ને.
તમ તારે,
ડુંગળી પાકે તારે દેશું.
હા એમ.
કાંઈ વાંધો નહીં, તો બે ટકા લેખે સમજી લેવું આપણે. હા ડુંગળી ભાગે એટલે બે ટકા હિસાબ કરી નાખશું, એમાં શું થઈ ગયું ના?
હા એ તો નથી એટલે બધું
હા એ તો
હા એમ.
કરવું પડશે ને આપણે.
નથી એટલે બધું કરવું જ પડે આપણે.
અને તો હું મોલ હુકાવા ન દેવાય, બે ટકા હમું ન હોય, મોલ હુકાય એ થોડું ઓલું થાય એમ કહેવાનું.
હા અને ઉપલા ખેતરમાં ડાર પડાઈ દઉં કાલે.
કાંઈ વાંધો નહીં, તમે ચાર ડાળા છે નંબર કે આપું?
એ બધું તમારી માથે જ છે. કા
હા એમ
કાંઈ તો એ ગાડી આવી જાય કાલ, બરોબર? ગાડી આવી જાય કાલ.
બરાબર ને? હાલો તો બાપા છે તારે
એમ જ હોય ને.
હા સીતારામ, બરોબર?
વિખૂટા પડી ગયા હવે.
કાંઈક એવું હોય તો ફોન કરજો, હું બીજા કવે જાવ છું.
એ ઓકે. કેટલા કવા છે તમારે?
બે ચાર કવા હાલે મારે ટોળી નોખી નાખી હોય ને, આવી તો નોખી નોખી ટોળીઓ રાખવી પડે.
ઉપડી ગયો કાકાનો ટકાવે રહ્યો.
નહીં તો ન હોય તો ભટુ દાદા આપણે એવું કરવું પડે ને એમ.
સારું હાલો તો તમે તમ તાર છૂટા ને એમ છૂટા હો.
એ ભલે બીજો.